હું દેવયાની, ગુરુદેવ શુક્રાચાર્યની પુત્રી, અહીં જ જન્મી છું અને આ વન ઉપવન, નદી, ઝરણા એમની સાથે જ હું મોટી થઈ છું. પાસે જ અમારો આશ્રમ છે. આશ્રમમાં ઘણા તપસ્વીઓ વિદ્યા મેળવવા આવે છે અને એમાંનો એક છે કચ. કચને તો જાણો છો ને? દેવલોકથી આવ્યો છે એ, હમણાં જ આવશે. અને કચ આવશે કે સામે બેઠેલી મેના ટહુકશે. અરે અચાનક આ શું થઈ ગયું? હવાનો રૂખ જ જાણે બદલાઈ ગયું. અરે કચ આવી ગયો તું? ત્યાં કેમ ઊભો છે ક્યારનો? અહીંયા આવ ને. હું વિચારતી હતી કે કાલે તો તું દેવલોક ચાલ્યો જશે, આટલી અઘરી સાધના સિદ્ધ કરીને હજારો વર્ષની તારી કામના પૂરી થઈ. બીજી કશી કામના છે? કશી નથી? તું જોઈ લે, કદાચ કોઈ વાંછના રહી ગઈ હોય અંતરના ખૂણામાં. શું તે મારા માટે ક્યારે વિચાર જ નથી કર્યો? જો કચ, સાચે સાચું કહી દે, ક્યારેક ધનુષ્યની પણછ ખેંચતી વખતે અને એની નિશાન પાર પાડીને તે ક્યારેક કોઈ સ્વપ્ન જોયું નથી? મને ખુશ કરવાનું, મારી વાહવા મેળવવાનું? અરે ગુરુપુત્રી છું તો શું થયું? સ્ત્રી તો છું જ ને. અરે સ્ત્રી માટે પુરુષોએ શું શું નથી કર્યું? અને જ્યારે અપ્સરાથી અધિક સુંદર દેવયાની તારી થવા માટે ઉત્સુક છે, તો તું શાને માટે ના પાડે છે? વિદ્યા માટે? વિદ્યા, વિદ્યા, વિદ્યા. શું કેવળ વિદ્યા જ દુર્લભ છે અને મારો પ્રેમ સુલભ? જો કચ, હું અને વિદ્યા તે અમને બંનેને ઉત્સુકતાપૂર્વક ઈચ્છી છે, આરાધના કરી છે. આજે અમે બંને એક જ દિવસે તારી સ્વીકૃતિ અર્થે આવ્યા છીએ. તું ચાહે તેને પસંદ કરી લે. અને હિંમતપૂર્વક જો તું કહીશ કે વિદ્યામાં સુખ નથી, દેવયાની હું તને પસંદ કરું છું, તો આ દેવયાની તારી જ છે. તું શું બોલે છે? હું લાગણીશીલ ન થાઉં, ડાહી થઈ જાઉં, બધું ભૂલી જાઉં? અને સ્ત્રીના કૌમાર્યનું રક્ષણ એ તારો ધર્મ.
કેમ કશું બોલતો નથી? કેમ અહીંથી ચાલ્યો જતો નથી? તારો અહંકાર કેમ પીગળી જતો નથી? મને ગાંડી કહીને જ શું તું બચી જશે? જગતની કઈ પ્રતિષ્ઠા, કયો વૈભવ તને મારા હૃદય કરતા વધુ ભાસે છે કચ? ના ના, ઓળખું છું તમારા અવળા ધર્મને. તું તો દેવલોકવાસી, સંજીવની વિદ્યા લઈને કાલે તો તું જતો રહીશ સ્વર્ગમાં. જા જા, ન ખપે તારી દયા, નથી જોઈતું તારું આશ્વાસન. મૂર્ખ, જેને તું નાજુક સમજે છે ને એ પણ કઠોર થઈ શકે છે. <laughs> એક વખત ક્યારેક તું કોઈ રૂપવતી પાસે આજીજી કરીશ, એના સ્નેહ માટે તરફડીશ, ત્યારે તે તને નામ આપશે મારું. તું એના ગર્વને નહીં સહી શકે. પછી તું છોભીલો પડીશ, શર્મિંદો થઈશ, ત્યારે ક્ષમા માંગવી પડશે કઠોર. હજી પણ એમ કહે છે કે હું ગાંડી થઈ જઈશ? જા, ચાલ્યો જા અહીંથી. અને ખબરદાર, આશ્વાસનનો એક શબ્દ પણ બોલ્યો છે તો હું તો ચિત્કારીશ અને કહીશ કે આ છે એક કચ વિદ્યાંધ અહંકારી વિશ્વાસઘાતી, વિશ્વાસઘાતી જઈ રહ્યો છે. હે કચ, જા, તને મારો અભિશાપ છે. તું જે વિદ્યા માટે મારી અવગણના કરે છે તે નહીં થાય તને વશ. તું તેને શીખવી શકીશ પણ તેનો ઉપભોગ નહીં કરી શકે. આવતો નહીં કદી આ દ્વારે. દેવયાની તો છે રૂપ ગર્વિણી.